રાજકોટના આંગણે 4 જાન્યુઆરી 2022ના, 2021ના શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે માતુશ્રી શિવકુંવરબેન બચુભાઈ દોશી પરિવારના કુંદનબેન નવીનચંદ્ર દોશી, ડીડબ્લ્યુડી ફાર્મા મુંબઈ અને અન્ય અનેક દાતા પરિવારના સૌજન્યથી આ મેડિકલ અને વયાવચ સેન્ટરનો શુભારંભ થયો, જેમાં ટ્રસ્ટી તરીકે ડૉક્ટર સંજય શાહ, શ્રીમતી જયશ્રી શાહ, પ્રોફેસર તારક વોરા આદિ અન્ય મહાનુભાવો એમાં કાર્યરત છે. એવી રીતે અનેક ડૉક્ટરો, પેથોલોજિસ્ટ, આવા અનેક તબીબો પણ સેવારત છે, જેમાં એક્સરે, સોનોગ્રાફી આવી અનેકવિધ એક્ટિવિટીઝ ખૂબ જ અલ્પ દરે, રાહત દરે સમાજના કોઈ પણ વર્ગના લોકો માટે, માત્ર નાના લોકો માટે એમ નહીં, ગમે તે સુખી સંપન્ન લોકો માટે પણ સારા રિપોર્ટ મળે, સારું રિઝલ્ટ આવે એવા બધા જર્મન વગેરે સારામાં સારા મશીનો અહીંયા કાર્યરત છે. તાજેતરમાં જ ચોથા વર્ષના પ્રારંભે 45 લાખના ખર્ચે એક નવું મશીન વસાવવામાં આવેલ છે, જેમાં થાઇરોઇડ છે અને અન્ય જે કોઈ રિપોર્ટ કે જે કોઈ ચેલેન્જ ન કરી શકે એવા મશીનોથી કરવામાં આવે છે. તો સમાજના દરેક સમાજના લોકો અહીંયા welcome છે. ડૉક્ટર સીવી અજમેરાથી લઈ પેથોલોજીસ્ટ કલ્પનાબેન ઉદાણીથી લઈ અને સૌ કોઈ અહીંયા ઉમદા ભાવે, પ્રેમ ભાવે, પરિવારજન સમજી અને સૌને સેવા આપી રહ્યા છે. વિનીત સ્ટાફ છે. ટ્રસ્ટનું સેન્ટર છે એમ નહીં, પણ પ્રાઇવેટ સેન્ટર કરતાં પણ જે સારામાં સારી સુઘડતા, સ્વચ્છતા, સુંદરતા અને આવનારને પ્રેમથી આવકાર એ આ સેન્ટરની વિશેષતા છે. તો સમાજના દરેક લોકો વધુને વધુ આ સેન્ટરનો લાભ લે એ જ આ વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓની ભાવના છે. મૂળ હેતુ છે કે લોકો સુધી આ સેવા અલ્પ દરે, નો પ્રોફિટ નો લોસ એ મળતી રહે. નવું મશીન જે આવેલ છે એમાં પણ એક મહિના સુધી ખૂબ જ રાહત દરે આ થાઇરોઇડ વગેરેના જે કાંઈ પરીક્ષણ, એમના ચેકિંગ વગેરે હશે, એમના રિપોર્ટ વગેરે એ પણ અહીંયા કરી દેવામાં આવશે. અવારનવાર મેડિકલ કેમ્પના પણ આયોજન થાય છે અને એ મેડિકલ કેમ્પો દ્વારા લોકોને કેમ રાહત મળે એ ભાવનાથી આ પ્રારંભ થયો છે. સૌ લાભ લે એવી મંગલ ભાવના.